કોંગ્રેસના નેતાઓ સોનિયા ગાંધી, રાહુલ ગાંધી, મલ્લિકાઅર્જુન, અધીર રંજન સહિતના નેતાઓએ રામ મંદિરના નિર્માણના નિમંત્રણને ઠુકરાવી નાખ્યું છે. તેઓએ સોશિયલ મીડિયા પર એક પત્ર લખીને જાહેર કર્યું છે કે તેઓ રામ મંદિરના જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે તેની અંદર સહભાગી નહીં થાય અને તેની અંદર તેઓએ કારણ બતાવ્યું છે, ભાજપ અને આરએસએસનો આ અંગત કાર્યક્રમ છે. મિત્રો, રામ મંદિર જ્યારે બની રહ્યું છે દેશની અંદર, લોકોની અંદર એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને લોકો તેને એટલી જ ઉત્સાહથી ઉજવવા માટે પણ તૈયાર છે. તો મિત્રો, એક તરફ જ્યારે આ રાજકીય માહોલ જ્યારે ગરમાય છે, કોંગ્રેસનું આ નિવેદન આવ્યું છે અને આપ કેવી રીતના જોવો છો? જુઓ, સોશિયલ મીડિયાની અંદર કોંગ્રેસે શું પત્ર જાહેર કર્યો છે. જુઓ, આ પાછળ પત્ર પણ તમને વંચાઈ રહ્યો છે. પણ જોવાનું હવે એ રહ્યું છે કે રામ મંદિરનો એક આટલો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. બાવીસ જાન્યુઆરીએ ભગવાન શ્રી રામ અયોધ્યાની અંદર પોતાના ઘરમાં એટલે કે રામ મંદિરમાં બિરાજમાન થવાના છે, ત્યારે બીજી તરફ કોંગ્રેસના નેતાઓનો આ પત્ર તમે આને કેવી રીતના જોવો છો? કોમેન્ટના માધ્યમથી જણાવશો.